હિન્દુ માન્યતાઓ મુજબ દામોદર કુંડ પવિત્ર તળાવોમાંનું એક છે, જે ગુજરાત, જૂનાગઢ નજીક ગિરનાર પર્વતોની તળેટીમાં આવેલું છે. હિન્દુ પૌરાણિક કથા મુજબ તે પવિત્ર માનવામાં આવે છે અને ઘણા હિન્દુઓ દામોદર કુંડમાં મૃતદેહના અગ્નિસંસ્કાર પછી રાખ અને હાડકાને નવડાવવું અને નિમજ્જન કરવાનું પસંદ કરે છે. એવી માન્યતા છે કે મૃત આત્માઓ અહીં મોક્ષ મેળવે છે. રાખ અને હાડકાના નિમજ્જન માટે અન્ય આવા પ્રખ્યાત સ્થળો હરિદ્વારમાં ગંગા અને પ્રયાગ ખાતે ત્રિવેણી સંગમમાં આવેલા છે. તળાવના પાણીમાં હાડકાં ઓગળવાના ગુણધર્મો છે. તળાવ 257 ફૂટ લાંબુ અને 50 ફૂટ પહોળું છે અને માત્ર 5 ફૂટ ઊંડું છે. તે એક સારા ઘાટ દ્વારા ઘેરાયેલું છે. ગિરનાર પર્વતો ઉપર જવા માટેના પગથિયાઓ દામોદર કુંડની નજીક છે. જૂનાગઢ ભક્ત કવિ નરસિંહ મહેતાની કર્મભૂમિ છે. નરસિંહ મહેતા પણ દામોદર કુંડમાં સ્નાન કરવા આવતા અને ભગવાન દામોદરના સાનિધ્યમાં ભજનો ગાતા. ભગવાને નરસિંહ મહેતાના અનેક કાર્યો પૂરા કર્યા. જે રીતે નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી, નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ પણ ભગવાન દામોદરજીએ આજ દામોદર કુંડ પર કર્યું હતું. તેથી અમાસના દિવસે દામોદર કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ છે. પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ હોય સમગ્ર શ્રાવણ માસ દરમિયાન કરેલા આધ્યાત્મિક કાર્યો તથા ઉપવાસના આજના દિવસે પારણા થાય છે. વહેલી સવારથી ભાવિકો દામોદર કુંડમાં સ્નાન કરવા આવે છે. પ્રાચીન મોક્ષ પીપળે જલ અર્પણ કરે છે. તીર્થગૌર બ્રાહ્મણો પાસે પિતૃ તર્પણ કરે છે અને પોતાના પરિવારની સુખાકારી માટે પ્રાર્થના કરે છે. પૌરાણિક કથા મુજબ બ્રહ્માએ તથા ઇન્દ્રે આ તીર્થમાં ઘણા યજ્ઞો કર્યા. એમાં બધા દેવ દેવીઓ ઉપસ્થિત રહેલા. એ દરેકને પોતપોતાના સ્થાનમાં તીર્થ સ્થાન કરવાની ઈચ્છા થઈ. આથી બ્રહ્માજીએ પોતાના કમંડલમાંથી ગંગાજીને પ્રગટ કરી પધરાવ્યા. બીજા તીર્થોને પણ ત્યાં બોલાવ્યા. આમ આ કુંડમાં ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી, ક્ષિપ્રા, ચર્મણ્યવતી, ગોદાવરી વગેરે તીર્થ સ્વરૂપ ગણાતી નદીઓએ ત્યાં વાસ કર્યો. બ્રહ્માના નામ પરથી એ કુંડનું નામ બ્રહ્મકુંડ પડ્યું. બ્રહ્માના વચનથી સૌ દેવતાઓ અહીં દામોદર સ્વરૂપે બિરાજ્યા. તેથી આ તીર્થ દામોદર નામે પ્રસિદ્ધ થયું. અહીં મનુષ્યના અસ્થિ પધરાવવાથી તદ્દન ગળી જાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. ગોમતીમાં પધરાયેલા અસ્થિ ચક્રરૂપ, ગંગામાં શેવાળ રૂપ અને દામોદરમાં જળરૂપ બને છે.